વાલિયાના સસ્પેન્ડેડ ક્રાઇમ રાઇટર, અન્ય હોમગાર્ડ અને જીઆરડી જવાન સાથે એકત્રીસ લાખનો પોલીસ મથકમાંથી દારૂ ચોરી બુટલેગરને જ ફરી વેચવાનું, પોતે પીવાનું તેમજ પરિચિતોને વહેંચવાનું કાંડ કરતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. વાલિયા પોલીસ સ્ટેશનના મુદ્દામાલ રૂમમાં જમા કરેલા વિદેશી દારૂના જથ્થામાંથી એકત્રીસ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ સગે કરવાનું સસ્પેન્ડેડ ક્રાઇમ રાઇટર હેડ જગદીશ વસાવાનું કાંડ ઝડપાયા બાદ એક બાદ એક ચોંકાવનારી હકીકતો બહાર આવી રહી છે. તપાસમાં તેને એક હોમગાર્ડ તેમજ ત્રણ જીઆરડી જવાન પણ મદદ કરતા હોવાનું તપાસમાં ખુલતા તેમની પણ ધરપકડ કરાઈ હતી. ભરૂચ એલસીબી પીઆઈ મનીષ વાળાને તપાસ સોંપાઈ છે. ત્યારે જગદીશ વસાવાની ધરપકડ બાદ આ કાંડમાં હોમગાર્ડ જયરાજસિંહ રાઉલજી સાથે ત્રણ જીઆરડી જવાન અશ્વિન વસાવા, દેવેન્દ્ર ગામિત તેમજ સંદીપ વસાવા પણ ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. ક્રાઇમ રાઇટર હેડ કોન્સ્ટેબલના કહેવાથી રાત્રિના સમયે તેની ખાનગી બલેનો કારમાં મુદ્દામાલ રૂમમાંથી ચોરેલો માલ કાઢીને લઈ જવાતો હતો, જેનો ઉપયોગ તેઓ બુટલેગરોને વેચવા, પોતાને પીવા અને તેઓના પરિચિતોને આપવા કરતા હોવાનું હાલ સુધીમાં પૂછપરછમાં જણાવી રહ્યા છે. પોલીસે પાંચેયને ઝડપી પાડી રિમાન્ડ મેળવી કયા બુટલેગરને અત્યાર સુધી કેટલા રૂપિયામાં કેટલો જથ્થો વેચ્યો, કેટલો દારૂ પોતે પી ગયા અને કેટલા પરિચિતોને પીવા માટે આપ્યો તેની વિગતો મેળવાઈ રહી છે.